રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત પોણા આઠ જેવું થાય છે ને આપણે જવાનું મગફળીની વાવેતર કરવા. મગફળીનું વાવેતર છે ને બપોર પછી મગફળી છે ને તલય છે ને બાજરો છે ને હવે તો આખો આખો દિવસ ફૂલે ફૂલ જ રહેવાનું છે. અને વાવેતરની સિઝન હવે આમ જુઓ કે બહુ સારામાં સારી થઈ ગઈ શરૂઆત અને ઠંડી ઘટી ગઈ છે અને આજ થોડાક કહડા થઈ ગયા પાછા તો આ રીતના. હા, બપોર પછી કદાચ વધે હોતે વાદળછાયું વાતાવરણ વધશે. અને કાનો તો અહીં રમે છે, મીરા અહીં બાંધી છે ને નંદી મહારાજ અંદર છે. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. હા, હું લ્યો નહીં હો, લ્યો નહીં. એમાં એવું છે, અહીંયા ગાડી કપાસની ભરાય છે ને એટલે એ બધું ગોઠવે છે, હજી ભરાડની શરૂઆત કરે છે એટલે ભડકે જરાક, બીજું કાંઈ નથી. અને નંદી મહારાજ અહીંયા મકાઈના પણસા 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 કરી ખાય છે. જય નંદી મહારાજ. જો પણસું પણસું ખાય છે. જો કાનો અહીં રમે. શું કાનો કરસ તું? નંદીકુ શું કરસ? રમ છો? હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
તું એને બીજી કાંઈ હરી કરતો નહીં હો,
અરે નથી કરતો, બોલું
એ ખોલાય નહીં પછી હું હું કરે, મારે સેટિંગ વિખાઈ જાય. દીકુ ખોલતો નહીં હો.
ના એ ખોલું.
આ જો પાછી બીજી વેફર બની ગઈ, ઈ બીજી વાર બનાવીને એ વેફર. જો બા ને કાનો ને બધા બેસી ગયા, બા ની વી એવા કાબા બહાર ગયા હતા.
હા, હવે આવ્યા અટાણમાં. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ટાઈટ વાય છે
રિક્ષામાં આવ્યા.
રિક્ષામાં આવ્યા, ટાઈટ વાય છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો એવું છે, તમારે કચરા પોતાને એવું હાલે?
હા, એવું હાલે છે. મીરાએ તો કીધું કર્યા કરશું.
હા, આજ તો ક્યાં આજ ક્યાં વાડીએ જવું, આજ કંઈ ઉતાવળ તો નથી. અને હજી એવું કપડાં ધોવાનું ને ઠામ વાસણનું ને કચરા પોતાનું ને એવું કામકાજ હજી બધું ચાલુ જ છે. કેમ?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો કપડાં ધોવાય છે અહીંયા. હાલો આપણે જ આવું છે મગફળીનું વાવેતર કરવા. અહીંયા દીપકભાઈ સતાસિયાની છે, જો આ ચૌદ વીઘાનું વાવવાનું છે. અને આપણે આ કાંગ વાવ્યા હતા, કાંગ ને ઘઉં ને એ બધું વાવ્યું હતું. કાંગ પણ જો અત્યારે આવડા છે. આ કેટલા કેટલા મહિનાના થયા દીપકભાઈ?
મહિનો ને
એક મહિનો ને વીસ દિવસના થયા તો આ પોઝિશન છે અત્યારે. તમે જુઓ. હા, પચાસ દિવસના થયા ને, પચાસ દિવસના કમ્પ્લીટ. તો હવે આ કેટલા દીમાં વટા છે?
બાર દિવસમાં, દસ થી બાર દિવસ.
દસથી પંદર દિવસમાં પાકી જાહે. તો આખો ઘેરો આ રીતનો ઊભો છે. અને કાંગ કાંગ તો આ મેં જોયા પહેલી વાર, કાંગ બહુ મસ્ત છે. અને ત્રણ કિલો વાવ્યા હતા આપણે વીઘે, અને અઢાર દાતાનું વાવેતર હતું. હવે આવતા વર્ષે નવ કે દસ દાતાનું કરવાનું થાય ને દીપકભાઈ? આ થોડુંક ઘાટું થાય, આ થોડુંક ઘાટું થાય. અને મગફળી કઈ સાડત્રીસ નંબર છે ને? સાડત્રીસ નંબર. કેટલા દાણા નાખવા? ત્રીસ કિલો, ત્રીસ એકત્રીસ કિલો.
ત્રીસ એકત્રીસ કિલો.
ટ્રેક્ટર ભરાઈ ગયું છે આખું ખાતરનું અને દાણાનું. શું કહે સાગરભાઈ? એમ ને? આ દીપકભાઈનો મોટો દીકરો. હાલો આપણે દો દાણા ભરાઈ ગયા છે. અને મોટો ગણો કે નાનો ગણો એક જ છે કા? અને ખાતરે ભરાઈ ગયું. ખાતરમાં ભેળવું છે કંઈક ફાડા સલ્ફર જેવું કંઈક, ફાડા સલ્ફર નથી પણ બીજું કંઈક સલ્ફર છે. જ્યાં ડોલ આવે એ તો ઓલી સામી ડોલ પડીને એવડું ભેળવું છે સલ્ફર. કેવલવાળાનું છે ને, કેવલવાળાનું આ કંઈક ભેળવું છે. અને ખાતર છે ડીએપી. અને દાણા દાણા તો ઘરના જ હતા ને, મગફળી ઘરની લીધેલી હતી ને, ઘરની મગફળી લીધેલી હતી ને એના દાણા કરાવેલા હતા.
ખાલી
એટલે દાણા ઘરના હોય ને એટલે એ બે કિલો ઓછા નાખો તો હાલે.
કમ્પ્લેટ ચોમાસામાં પલરેલ નથી.
હા હા અને બાકી હા હા અને પાછું બીજા નંબરમાં મિલેથી જો લઈ હોય ને તો એ ભેજવાળું હોય ને.
તું છે ને હવે બે કોથળી
શું કહે કાલનો કેવો ઠાકોડો?
મજા આવે. ખાલી ટાકડો હે થોડો ઘણો.
કાલ બખરોટ બોલાવી દીધો કા? લાંબો પલો હતો ને, આજે એવું જ છે. તો પટો અગિયારસો ફૂટનો પલો છે, પણ આમાં થોડુંક એવું છે કે ઉપરથી પાણી ઠેઠ આમનું નથી આવતું, એટલે ઉપર ત્રણેક વીઘા પહેલાં આડું વાવવાનું છે, પછી આમ વાવવાનું થાય. એટલે ત્રણેક વીઘા આડું વાવી દે, પછી પહેલાં એ વાવી દે, પછી આ ઊભા પાટે સડશું, બરાબર ને? હાલો તો ઉપર પહેલાં ભરાઈ ગયું, આ દાણા મુકાઈ ગયા, ખાતરે મુકાઈ ગયું અને પેટી પણ કમ્પ્લીટ ભરાઈ ગયું. હવે જવા દે ઉપર. આપણે તલની જે કાંઈ વણી હતી એ અટાણમાં અહીંયા આવીને જ ફેરવી કા અહીંયા આવીને જ ફેરવી નાખી છે. તલની વણી ફેરવવામાં તો આ આધર ઉપર લેવાનું, આને પાછું નીચા બેહાર દેવાના બે દાંતા. એ તો આગલા વિડીયોમાં તમે જોયેલું જ છે બધું. હાલો પછી આગળ આગળ તમને બતાવતા રહેવું અમે. જો આ રીતના દાણા જાય છે, આ ત્રીસથી એકત્રીસ કિલો દાણા જાય. અને ઘણા ભાઈઓ આપણને કમેન્ટમાં પૂછે કે દાણાનું માપ કેવી રીતે તમે કરો છો, તો એ આગળ તમને સમજાવું કેવી રીતે હું માપ કરું છું. ટ્રેક્ટરમાંથી નીચે ઉતરું. હવે અત્યાર સુધી હું આંકતો હતો, આ પહેલેથી ત્રણ કે ચાર ઉથલ મેં હાંકી, હવે પછી વિકાસને દઈ દીધું છે, હવે હાંકા રાખીએ. આ આડી કટકી ત્રણ વીઘાની છે, તો કાંઈક આ રીતના દાણા જાય છે. તો માપ સાઈડ આપણે કેવી રીતે કરતા હોઈએ એ તમને થોડુંક થોડુંક સમજાવું કે ભાઈ આમાં આપણે મીટર છે, તો અમારી પેટીમાં દાણા છે ને ત્રીસ કિલો સામે છે. એટલે અમે પેલી પેટી ભરીને એટલે એક વીઘામાં અડતાલીસ પોઈન્ટ અમે વીઘો ગણી છે, બરોબર. તો સેતાલીસ કે સુડતાલીસ પોઈન્ટ થયા હતા અને તરીએ દાણા બે કિલો જેટલા રહી ગયા હતા. એટલે આપણે તૈયાર જ વર્તી જવાનું કે આ દાણા કેટલા જાય છે એમ, બરોબર. તો એ રીતનું આપણે માપ સેટ કરવાની હોય. બાકી કોઈ એકેય ઓયણી એવી નથી આવતી કે કોઈ એવા શક્કર નથી આવતા કે કોઈ એવો કોઈનો માઇન્ડ નથી હોતો કે આટલું મૂકીએ એટલે આટલું જ જાય, બરોબર. તો એ ખેતર માથે રહે છે, બિયારણ માથે રહે છે અને થોડું ઘણું જમીન માથે રહે છે અને થોડું ઘણું આપણા માઇન્ડ ઉપર રહે, બરોબર. તો માપ સાઈડ આ રીતની નીકળે. અહીંથી આપણે ચાલુ કર્યું, ત્યાંથી આપણે ત્રીસ કિલોની પેટી ભરી હતી, બરોબર. તો અહીંયા ક્યાંક આટલે પૂગ્યા, પછી આપણે નાખ્યા પાછા બિયા, બરોબર. તો ત્યારે સેતાલીસ પોઈન્ટ થયા હતા, એટલે કે વીઘામાં બે પોઈન્ટ ઓછા હતા. પછી એમ એ બે પોઈન્ટના દાણા એમાં હતા કમ્પ્લીટ, બરોબર. તો એ રીતનો માપ સાઈડ આખી નીકળતી હોય. બાકી એમાં પછી ફારફેર થતો હોય બસો ગ્રામનો પાંચસો ગ્રામનો ફારફેર. હું તો આ આ રીતે જ વાવેતરનો માપ કાઢું, બરોબર, હર કોઈ વાવેતરનો, બરોબર. પહેલાં મીટર તો હવે આવ્યા, પહેલાં મગજ માથે કાઢતો, બરોબર. તો એ રીતનું. અને પહેલાં હું સીટે બેઠો બેઠો હાંકતો હોય ને રોટરમાં દાણા સડતા હોય કે બે ત્રણ બે ત્રણ બે ત્રણ કોઈ પણ વસ્તુ વાવતા હોય આપણે, બરોબર. તો ક્યાંક ધાણા વાવતા હોય ભલે, જીરું વાવતા હોય ભલે, ઘઉં વાવતા હોય તો ભલે, તો એ બધો પછી આપણા ઉપર આઈડિયો રહેતો હોય, બરોબર. તો માપ સાઈડ આખી આ સાઈડ આ રીતે જ નીકળે. બાકી જો અત્યારે ટ્રેક્ટર મીંડું હાલવા અને દોઢક વીઘાનું તો વવાઈ ગયું, દોઢ પોણા બે વીઘાનું, અને હવે થોડું થોડુંક રહ્યું છે અહીંયા ચાર પાંચ ઉથલ, પછી આમ સડી જાહે ઊભા પટે. અને આ બિયારણ છે છે જ મીડિયમ, એટલે કે ત્રીસ એકત્રીસ કિલો હાલે, નકર કિલો વધારે હોત નાખવું પડે. અમારે કાયદેસર બત્રીસ તેત્રીસ કિલો બિયારણ ટૂંકમાં નખવે જ છે. પછી મિલનું હોય તો બે કિલો વધારે હોત નાખવે, એટલે સરેરાશ એમ ત્રીસથી પાંત્રીસ કિલોની એવરેજ ટૂંકમાં હાલતી હોય. તો જાદા ભાગનું ઘરના જો બિયારણ હોય ને સહેજ મીડિયમ હોય તો ત્રીસ કિલો એ થઈ જાય હોતે, નવ દાતાનું વાવેતર હોય. અને આવડો ક્યારો હોય તમે જુઓ લાગત આપણે અમારે એક જ સિસ્ટમ. અત્યારે જે ઉનાળુ મગફળી વવાય આ નવ દાતાની જ વવાય, પછી ઓગણચાલીસ નંબર હોય તોય ભલે અને સાડત્રીસ નંબર હોય તોય ભલે ને ચોવીસ નંબર હોય તોય ભલે ને રોહિણી હોય તોય ભલે ને કોઈ પણ ઝીણી મગફળી હોય. અત્યારે ઉનાળુ તો મોટી મગફળી એક ઓગણચાલીસ વવાય છે, બાકી તો બધી છે ને આ ચોવીસ નંબર, આપણે સાડત્રીસ નંબર, રોહિણી એ બધી છે ને નવ દાંતે જ વવાય. અને ચોમાસાની જેટલી મગફળી વવાય એ વાત ક્યારો આનો આ, પણ આમાં ચાર આયરું થઈ જાય, પાંચ ઘટી જાય, એ છત્રીસની જારીએ અઢારનું પાટલે થઈ જાય, બરાબર. તો એ રીતનું જ આખું વાવેતર હોય. અને પછી અમારે ચોમાસે જે ચાર આયરનું વાવેતર થતું હોય તો એમાં પછી વીસ નંબર હોય તો ભલે ને બાવીસ નંબર હોય તો ભલે ને ઓગણચાલીસ હોય તો ભલે ને રોહ આપણે પછી ટૂંકમાં આપણે કે ગીરના ચાર હોય તો ભલે ને બત્રીસ નંબર હોય તો ભલે, કોઈ પણ હોય એ ચાર આયરું જ વાવેતર, એક જ ઓરણી પછી બદલાવાની નહીં. ટૂંકમાં આ આખી સિસ્ટમ છે આખા ગામની, આપણા એકની નહીં, આખા ગામની સિસ્ટમ છે. એટલે એમાં આપને ફાયદો રહેતો હોય અને ખેડૂતોને ફાયદો રહેતો હોય. એટલે આપણે ઘડેક પાંચ દાતાનું કરવું, ઘડીક ચાર દાતાનું કરવું, આવું ન રહીએ. એક ધારી સવારે ઉઠીને વાવવા વહી જવાનું ચાર દાતાની ઓયણી લઈને. અત્યારે આ તલનું હાલતું હોય ને મગફળીનું હાલતું હોય, બાકી તો ઘડીક થાય તો ઓલું કરીને ઘડીક થાય તો ઓલું કરી, તો એમાં ને એમાં ફેરવવામાં જ રહી. બાકી જે ઓયણીમાં ચારી સેટ થઈ ગઈ એની ટૂંકમાં આપણે હાલતી હોય. હર કોઈ વાવેતરનું આગલી શેઠા મોસમ આ પાણીનો ધોરિયો થાય છે, આગલી શેઠા મોસમ અમે પહેલાં બે વાતર વાવી દઈ, જેથી કરીને આ રિપેરિંગ કામ ઘટે છે. આ ધોરિયો સીધી આ પારી થઈ ગયેલ, ધોરિયો સીધો સડતો જાય અને મોહકા પણ આ ઓછા આંબાડવા પડે. બીજા નંબરમાં આ ઢફો હોય એટલે માટી આપને સીધી કામમાં આવી જાય. છેલ્લે જો બે વાતર વાવી તો ભાઈ આટલી આ માટી કામમાં આવે? આ કામમાં ન આવે ને. બે વાતર કરી તો કામમાં ન આવે. જો બે વાતર તમે કરો તો એટલે સુધી આ રિપેરિંગ કરવું પડતું હોય. અને આ હેલું પડે ને, પહેલાં વાવી દઈ તો આ પહેલાં વાવી દઈ ને તો હેલું પડે. પછી બીજા નંબરમાં જો દાણા ક્યાંય દેખાય નહીં, વ્યવસ્થિત બધું થઈ જાય અને બહુ હાઈ ક્લાસ થઈ જાય. શું કે દીપકભાઈ, કેમ વાવેતર કેમ થાય? કાંઈ ન ઘટે ને તો વાંધો નહીં. તો દીપકભાઈ બેસી ગયા છે. દીપકભાઈને એ હવે આરામ કરવાનો કા, ત્રણ છોકરા કામ કરે, ચોથો આયલો ચા પાણી લઈને.
ત્રણ છોકરા કામ કરે છે. ચોથો આયલો આવે છે.
અહીંયા આપણે ચૌદ વીઘામાં ચાલુ છે ને, ત્યાં હવે આના પછી એક ઉથલ રહી છે, એટલે બે ઉથલ ટોટલ રહી અને પાછલી શેઠા મોસમ. એટલે અહીંયા વવાઈ જાય બાર સાડા બારે, સાડા બારે લગભગ વવાઈ જાય, બાર તો થઈ ગયા છે. પછી જવાનું છે અમરા પર, ત્યાં આઠ વીઘાની મગફળી છે. અને અહીંયા દાણા કમ્પ્લીટ ત્રીસ એકત્રીસ કિલોનું જે માપ હતો એ માપે માપ કમ્પ્લીટ થઈ ગયું. તો ટ્રેક્ટર થઈ ગયું ખાલી. અને હવે થોડાક છે બે તગારા જેટલા, તે હવે આ ઉથલે નાખી દેવું અને શેઢા મોસમ લઈ લેવું, થઈ જશે કમ્પ્લીટ.
અહીંયા પંકજભાઈ ત્યાં જો પૂગી ગયા છે ને મગફળીનું વાવેતર કરવાનું છે. અહીંયા મગફળીનું બિયારણ કયું છે પંકજભાઈ?
ચોવીસ નંબર
ચોવીસ નંબર. ક્યાંથી દાણા લઈ આવ્યા?
સુડાથી.
સુડા ક્યાં મિલમાંથી?
મિલનું બહુ નામની નથી ખબર.
નામ નથી ખબર, નામ પગ વિનાનું. <laughs>
ઓલો બૂથ માર્યો છે ને એનાથી આગળ આવે ઈ.
ઠેક, હા, રોડ ઉપર જ જોઈએ ને,
આ રોડ ઉપર
તો રોડ ઉપર રહ્યું ને એ જ મિલ. અને ખાતર કયું છે?
એનપી
એનપી હે ડીએપી?
બે મિક્સ
બે મિક્સ એનપી ડીએપી. તો ખાતર કેટલું? પચીસ કિલો નાખવું વીઘે.
પચીસ દાણા છવ્વીસ સિત્તાવીસ કિલો
દાણા છવ્વીસ સિત્તાવીસ કિલો એ તો થઈ જશે.
થઈ જ જાય ને.
જો બેન મારે એમ કે વધારે નાખજો, કારણ કે અત્યારે નાખવા જ પડે, દાણા મોટા છે. જો ચોવીસ નંબર છે પણ મોટા છે. આ કાંઈ ત્રીસ કિલો તો જોઈએ જ પંકજભાઈ, ત્રીસ કિલો જ જોઈએ.
હોરા બી હો હાવ ત્રીસ કિલો તો ત્રીસ કિલો નાખો
કેટલે એરું થાય?
નવ. અને હરેશભાઈ, હરેશભાઈના સાગા તલ આપણે વાવ્યા હતા. કયા મહિનામાં વાવ્યા હતા આપણે?
આપણે સાતમા નોરતે વાવ્યા હતા.
નોરતામાં વાવ્યા હતા, બરોબર કા?
હા,
સાતમા નોરતે. અને તલ અત્યારે ઉભડા પડ્યા છે, આગળ જાહું પછી સા પાણી બનાવે ને એ લોકો. પાહો કે નહીં પાવ?
તે પાવું જ ને.
સા પાણી બનાવે છે ને તે ત્યાં જાહું. અને કેટલાક અંદાજે અંદાજે કેટલાક ઉતારો આવે છે?
બાજુ ગામના ચા પાણી
દસક મણનો આવશે અંદાજે ઉતારો.
અંદાજે દસક મણનો જેવું કદાચ ગણિત છે. અને પાટલિયા વાવ્યા હતા ને ત્યારે આપણે પાટલિયા વાવ્યા હતા.
પાટલિયા વાવ્યા હતા.
નાખવા છે એટલે દાણા.
અને આ ભાઈને આપણે સોયાબીન વાવ્યા હતા. આ બધા અમરાપુરના લોકો છે. આપણે છે ને બાજુનું ગામ જ છે અમરાપુર. તમારા સોયાબીન કેટલા વીઘાના વાવ્યા હતા? ચોમાસે હોલ વીઘાના ચોમાસે સોયાબીન વાવી ગયા.
પોલ વીઘાના
કેમ વાવેતર કેમ થયું હતું?
એકલા કાંઈ ઘટે નહીં.
તો કાંઈ વાંધો તો વાંધો નહીં. અને તે દી જે દી તહેવાર ઓલા સોયાબીન વાવતા હતા ને તે દી જ હું ટ્રેક્ટર જોઈ ગયો, ખબર?
જોવા ગયા હતા.
હા, પછી ભરતભાઈ એકલો હાંકતો હતો.
તમારું વાવેતર વખણાય છે એટલે તો તમને જીતાભાઈ બોલાવીશ.
તમારે કાંઈ કહેવાનું? તમારે કાંઈ કહેવાનું કહી દેજો.
હે
હે ભાઈ, કહેવાનું કાંઈ
તલીમાં કાંઈ વાંધો આવ્યો હોય
આવ્યો વાંધો કાંઈ?
આ ભાઈના કા આ ભાઈના કારા તલ હતા.
તો વાંધો નહીં. હા હા, ચોટે છે હેઠ. મજા મજા. કેટલામ ભણે?
હેલો
પેલું? વાહ,
કઈ સ્કૂલમાં ભણશો?
અરુણ.
આરોણીમાં તો તો અહીંયા હાવ પકડે કા હું નજીક.
નાખી દેવું.